સુરત મનપાના વોર્ડ નંબર અઢાર ચૂંટણી માટે સુરત મહાનગરપાલિકા અઢાર માટેરજ આહીર ને વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે જાહેર કરાયા હતા જેથી શુક્રવારે બપોરે બે કલાકે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી વોર્ડ નંબર અઢાર લિંબાયત પર્વત અને કુંભારિયા બેઠકની પેટા માટે આમ આદમી પાર્ટી એ શિક્ષક યુવાન

એ અમારા સૌપ્રથમ પ્રાથમિક મુદ્દાઓ રહે છે મારા વિસ્તારના લોકોને હું કહેવા માગીશ કે સુરતમાં કેટલાય વોર્ડમાંથી આમ આદમી પાર્ટી ચૂંટાઈને આવી છે તમે ત્યાં જોયો છે કે ત્યાંના રોડ રસ્તાઓ કેવા છે અને આપણે વોર્ડ નંબર અડ્ડાના રોડ રસ્તાઓ કેવા છે તમે એકવાર ખાલી મુસાફરી કરીને જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે કે આમ આદમી પાર્ટી કેવી કામગીરી કરે છે અને ભાજપ એકલા વર્ષો સુધી વોર્ડ નંબર અડ્ડામાં કેવી કામગીરી કરી છે જો હું ચૂંટાઈને આવીશ અમારી પાર્ટી ચૂંટાઈને આવશે તો અમે એ જ રોડ રસ્તા અને એ જ તમને બધા એને ફેસિલિટીસ આપવાના છીએ તો આમ આદમી પાર્ટીને સારા મત આપી અને વિજય બનાવો તો ત્રિપાકીઓ જંગ તો રહેવાનો જ છે ભાજપ કોંગ્રેસ અને આપ પણ અત્યારે આ જે લડાઈ છે જે ભાજપની ત્યાં સત્તા હોવા છતાં એ લોકોએ કામગીરી નથી કરી એની લડાઈ છે તો અત્યારે એ લોકોએ કામગીરી નથી કરી તો અમારે અત્યારે કામગીરી બીજા વોર્ડમાં કરીને બતાવી છે એટલા માટે અમે અઢાર નંબરમાં આ વખતે જીતવાના છીએ અને લોકો અમને બહુમતીથી વોટ આપવાના છે